અમદાવાદની સાબરમતી નદી કિનારે આવેલા ગ્યાસપુર ગામ ખાતે આગામી સમયમાં અમદાવાદ મહાનગરપાલિકાની સુવેજ સિસ્ટમ અંતર્ગત પીરાણા ચારસો ચાવીસ એમએલડી એસટીપી પ્રોજેક્ટનો નવો પ્લાન્ટ બનાવવાનું આયોજન છે. ત્યારે સ્થાનિક લોકોને પ્રોજેક્ટની વિગતો અને તેના ફાયદા અંગે માહિતી આપવા તેમજ તેમની વાત સાંભળવા અને લોકોના વાંધા સૂચન મેળવવા આજે કોર્પોરેશન દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ કાર્યક્રમ શરૂ થાય એ પહેલા જ હાજર ગણ્યા ગાંઠ્યા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં હાજર સ્થાનિક લોકોનું કહેવું હતું કે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગામ પાસે બની રહ્યો છે, તો તે જ જગ્યાએ લોકસંવાદનું આયોજન કરવું જોઈએ, નહીં કે ગામથી દૂર. કાર્યક્રમના એક દિવસ પહેલા જ કોર્પોરેશન દ્વારા લોકોને જાણ કરવામાં આવી તે પણ યોગ્ય નથી. ત્યારે સ્થાનિકો દ્વારા કાર્યક્રમ કેન્સલ કરી આગામી દિવસોમાં ગામમાં રાખવા રજૂઆત કરવામાં આવી હતી અને આખરે લોકોનો વિરોધ ઉગ્ર બનતા અને કાર્યક્રમમાં ગણ્યા ગાંઠ્યા લોકો જ હાજર રહેતા કાર્યક્રમ કેન્સલ કરવામાં આવ્યો હતો.
પબ્લિક હિયરિંગ એક રાખવામાં આવી હતી, ચારસો ચોવીસ એમએલ એસટીપી પ્લાન્ટ છે એના માટે. હવે આ જે પ્લાન્ટ છે એ એન્વાયરમેન્ટના અને આજુબાજુના ગ્રામજનોને ઘણો બધો ઇફેક્ટ કરતો હોય, તો એના માટે ગવર્મેન્ટના નિયમ મુજબ એક પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે, જે ડીએમ હોસ્ટ કરતા હોય છે, આપણા જે જિલ્લાના કલેક્ટર હોય છે એ હોસ્ટ કરતા હોય. પણ અહીંયા સદર કામગીરીની અંદર હું મિટિંગમાં આવ્યો છું, પણ આવા કોઈ ડીએમ કે કોઈ રેવન્યુ કે કોઈ ખાતાના કોઈ વડા અમે જોવામાં આવ્યા નથી. પ્લસ કે એન્વાયરમેન્ટલ મતલબ ફોરેસ્ટ ખાતાના કોઈ આગેવાન પણ દેખવામાં આવ્યા નથી, રાઈટ? અને આવી મિટિંગ જે જે જગ્યાએ પ્લાન્ટ બને છે એનાથી ઘણો બધો દૂર રાખવામાં આવી છે, કે જે કોઈક પાલડી ગામના ટાગોર હોલમાં રાખવામાં આવી છે, ગામથી ઘણું દૂર છે, રાઈટ? તો ત્યાં આગળ કોઈ પબ્લિક પોતાનો ઓપિનિયન મૂકી શકે તેમ નથી કે કોઈ આવી શકે તેમ નથી, જેના કારણે આજે પબ્લિકનો ઉગ્ર વિરોધ થયો, તો આ મિટિંગને સ્થગિત કરવામાં આવી છે.